લે, ઘણા દાડા જે ક્ષેત્રમાં નહીં જોયો તે આ તો એડા જોવા જવું, એડા ખોલવાના એમાં આળો થઈ ગયો ભાઈ, આળો એ જબર થઈ ગયો. આ તો ક્ષેત્રમાં જવા દે. આ વરસાદ તો ઘણા દાડા થી રહ્યો હ, હજુ કોમ જ કરવા જતો નહીં. ભત્રીજોને હંગાર લઈ જવા પડે, ખોદાવીને નેદાવીને. ક્યાં ભત્રીજો? હલો ને હાલો, ક્ષેત્ર મેળા નેદવાના આહી.
અરે એડા ન્યા જાય, બાજરી ન્યા જાય.
હલો, એડા નેદવાના, તમને શું ખબર પડે? તમારો બાય ભાઈ નહીં ખવડાવે.
તો નહીં આમ તો તું તો ખવડાવવાનો.
લેવાડો તાન ભાઈ, આખો દાડો રમ
લે હેડ કે લે.
તું હેચી ભાઈ હમું.
ચંપલ. હું
એવું ખાલી આખો દાડો ભાઈ રમવા જતા રહો.
એટલે તો શું કરવાનું મત?
કોમ કરવા હાડો તમે ક્ષેત્રો નેદવાનું હોય એડા.
શું કામ કરવું?
તો તમારે ન્યાદવાના, એમાં તો ન્યાદવાના.
તો
એ પાવડો પકડ તું, હેડ. મોય થઈ ગયા
અરે આ પાવડો બેહન સ્વર્ણનો લઈને આવ્યા હો તમે તો.
લે હોવાનો સોનો બોલો તો મોય થઈ ગયા ભાઈ. રમવામાં રમવામાં કશું કામ જ કરતા નહીં બે.
આમ કાકો બોલાવે, ભત્રીજો આવે રે.
હું આ હાડો તો આમ થોડા હમણાં કામ કરો નહીં, રમવા રમે થોડા કરવાના. એ રમ ભાવ ન્યાજમન થઈ ગયું. એટલે ખેતર ભાડે નહીં પાડે તમે.
અરે અમે તો તમારા અંગાત આયા.
લે હાડો ખેતર જો ને આયા.
અરે એડાય કોઈ.
એ એ તું હજી વાત છે તો તમે જોયું કદી આ બબ ગોતર ભાઈ? હેડ
અરે પણ આ તો એડાય કે પેલું મરચો હી.
હવે આગળ થાય ને, હું આગળ છું, તમે હટજો. છે કદી આયા કદી આયા નહીં હું. એટલે હાડો કે ત્રણ વાગ્યા ભાઈ, મોડું તો ભાઈ આબા નહીં કો તો હું શાંતિ રાખો.
પણ કાકા જીએ શાંતિ રાખો કી.
બે ત્રણ ઓળે ને તો સારું ખોટું આખો દાડો રમ રમ કરો ભાઈ.
કજી લે. હા હમણાં જ તો શું કરવાનું? અમારે તો હજુ ઉંમર થઈ નહીં કામ કરવાની.
એટલે હું થાચો ને આવી કર્યો છો, ચાલતો હું કર્યું તાન કોમ.
તું નહીં તું નહીં આખી જિંદગી સાચી હે.
આ તમે નહીં શીખવાડો તો કોણ કરી છે તાર તમને?
તો અમારે તો શું આવું કોઈ કરવું કામ.
હળો આ એના ન્યા તો હું ઘડી વાર ચોહેલો બેહું.
એટલે તો એટલે તમારે બેહવાનું હોય તો કાળા પડી ગયા યાર અમે.
ત્યાં ચોહેલો બેહો ને તો તમે શીખવાડો હું.
શીખવાડો હજી લે.
ઓ તું ડોલું ખોલ લે. હવે તું લે કપ્પાન કર. એટલે એડો દાડો તું એડો દાડો ભલા આદમી એડો દાડો ખબર પડે કશું?
હા એટલે તાર શું કરવાનું?
આવું આ એડા ડેબે આ આ બીજા કોમ કરવા જતા નહીં જોય.
શું કરવાનું?
આમ ન્યાદવાનું ઓમ કરીએ, ઓમ આમ કરવાનું હોય,
તો ભયા બસો રૂપિયા થાય કે દે.
બસો ની ચોથી રસ્તી યાર.
ઓમ આમ કરવાનું. લ્યો
અરે આવતું જ નહીં.
હા, ઊંધો પાવડો મારે કદી પાવડો પકડ્યો હો?
અરે મૂર્ખા, તારા પાવડો મારતો નહીં, આ તો કઈ.
લેજી
હાલ પેલા જો હમણાં હવે જો
હજી હું તો
પેલો એડો ભાઈ નાખે જો ઈને આ ઊંઘવા આ લ્યો.
તેરા ગમ અગર ના હોતા મેં શરાબ નહીં
એ તમે બે ભલાજી મેં ચોલે બેસી જો. ત્યાં કશું કરવું નહીં ભર્યા.
જતરાઈ જજો, હરજો સોનામાં જતરાઈ નહીં કશું કર્યું એ તો હું કર્યો.
પીતા, અંકલ તુમ ના હોતા મેં રોટી સુબહ શામ નહીં ખાતા.
ફરવા તમે શું કરવા આયા? લે ફરવા આયા હો.
એટલે કોમ તો કરી યાર, મારે
હું મારે
કશું નહીં કીધું એનું.
મારા એડા વાયા તન્ના આવડા આવડા આઈને પેલા હુકમ એના એડા મોટા મોટા થઈ જાય. આ નક્કી ને મારા ખેતરમાં કોક કાવતરું કર્યું છે, તાણ જ મારા એડા નહીં મોટા થતા. બેવાને એક દાડ એડા વાયા, મને એના ખેતરમાં જવા દે આજ. એટલે હુકમ છે, એટલે બેહી ચો રો, પેલા છોકરાને કોમ કરાવો, તમારો શરમ નહીં આવતી? એટલે પોસ્ટા નહીં, એવાની ઉંમર નહીં કોમ કરાવવાની યાર.
અલા ભાઈ રમવા જતા તો કામ તો કરે જ નતા.
એ રમવા હોત હતા પણ તારા એડા તો હું એક નહીં રહેવા દઉં, તું હો રાખ. મારા એડા નેના છે ને તારા તો હું બધા રાતે રાત ગોદી નાખી. એટલે હુકમ છે,
ચલો ભૂકંપ છે.
આજ તો તમે વહેલા વહેલા આવી ગયા હો ખેતરમાં.
એટલે ખેતરમાં જોવા આવ્યો તો કોઈ એડા જેવા જેવા થાય. આ બે મહિને હવે આવ્યો, વરસાદ તો રહેતો હતો યાર.
આપણે બેહોને અંકા તેડા વાયા હતા. તમારે બેહો, તમારા એડા આવડા આવડા થઈ ગયા અને મારા એડા તો વધતા નહીં.
એટલે હું તો યુરિયા આલીને આવ્યા હતા યાર,
એટલે તમે યુરિયા આલી તો મુએ દેશી ખાતર આલી તોય મારે તો કશું ભલીવાર નહીં આ એડોમાં.
પણ અમે તો પહેલા વરસાદ નીકળી ગયેલા હતા, તમારે તો નીકળેલા હતા.
એ વાત સાચી તમારી.
એટલે મારે એક દાડો પહેલા હી.
પેલા હે પણ મારા એડામાં કોકે નક્કી કાવતરું કરેલું, ગમે તે કોક કર્યું હોય, એડો મારો હેઠતો નહીં.
એટલે ભૂકંપજી એવું ના હોય કશી એ.
એટલે અત્યારે તો કોઈનો વિશ્વાસ નહીં કર્યા જેવો.
હા, અમારે તો નેદવા આવી ગયા લ્યો ભત્રીજા જો બે.
હું નેદવા મારા તો જો ભયમાં વાત કરી એડા લો ના તો છોકરો લાયા નહીં
ઓ અમારા ભત્રીજા આવી યાર,
ભત્રીજા છોકરોને થોડું ભણાવજો, અત્યારથી આવી મજૂરી કરાવતા ના કે પછી એવોની દશા તમારા જેવી આવશે.
ભણવા જોવાય પણ બે.
બે જોઈ રવિવાર છે ને આજ.
આજ તો રવિવાર હતો. તાન
ત્યાં તમે બેહો તો તમારે કોમ કરી દો, હું જો મારા ખેતરે કોમ છે હજુ.
સારું તાન.
હો
હા
હા બોલો.
આ રસ્તા જોજો,
એટલે આ રસ્તા હું કરીએ, નીકળવું પડે કોમ આપડે તો. હે નહોળીઓ કરી કરીને ઓમ નીકળવાનું ને ઓમ નીકળવાનું, રસ્તા જ પાડવાના જો જો આપડે તો.
આ પેલો ભૂકંપિયો નહીં
અલ્યા ઓવે, અલ્યા ભૂકંપ છે.
તમે
અલ્યા શેડો પાડવાનો જ કોમ છે અમારો.
અરે બીજા શેડો પડવાનો, ભૂકંપ છે આગળ શેડો નહીં પડવાનો તમારા.
અલ્યા શેડો પાડવાનું તો કોમ જ છે અમારું, શેડો પાડીને જ નીકળવાનું.
કાભાજી, એ બધું પડી મેં પણ આ એરંડા જોવો ગયા.
હે અલ્યા ઈંડા શેમ આવા આવડા છે તમારા? આ એડતા જ નહીં.
પેલા પેલા એરંડા જોજો પેલા,
ઓહો, મારું હાળું બહુ જબર એડા છે લ્યા ભૂકંપજી ના ભૂકંપજી ના તો.
કાભાજી, આ વાની તો વાત જ છે કે એને હુકમીએ ને ભૂકમીએ અમે બધા કાકા ભાના થઈએ છીએ.
હા
અમે બેઓને એડા એક એક દાડો છેટા હતા વાયા હતા, તે એને એડા આવડા છે ને મારા ચમ આવડા ને આવડા હે.
ઓવે, એટલે તમારે કોઈ ખોમી પડી હશે ખાતર બાતર માં યાર.
ખાતરમાં કોઈ ખોમી નહીં, નક્કી ને મારા એડામાં કોક કાવતરું કરેલું. આ જો આ દવા બવા છે ને આ પત્તો ચો બળી ગયો.
એટલે હવે કોક ડખો જ કર્યો લાગે તમારે.
હું એના ખેતરે અભળો,
કોક ડખો લાગે હું કેવું કાભાજી.
હવે કોક કર્યું લાગે છે.
હું એના ખેતરે ગયો તો
અને આ તો જોવો છે
કઈ હોકલ લડતા હા લડાવા કે હું વાહ વાહ લડતા.
ઓવા,
શું વાતો કરો છો બે જણા?
અલ્યા કોઈ નહીં, કોઈ કોઈ ખાતરમાં.
આ તો અમારી એક વાત યાદ આવી હતી એટલે મને વાત કરી.
ઓવા
તો ઓમ જવું છે?
હા, આટલા નીકળ્યો તો કોઈ ખેતરમાં.
હા, એટલે નીકળ્યા હતા તે કહું અહીંથી જ ઓટો મારતા મારતા હેડ્યા જતા હતા.
હું તો એના કણ જોતો, એના તો એડા જેવા ચો બેહી રહેલો તમે જોવો તો.
આ જોવો કે આ કશું દેખાય છે.
અલ્યા બધું શાપ બળી ગયું છે, કોઈ દવા બવા છોટી હતી કોઈ ને?
હવે શી ખબર, પણ તમે હવે મારી કોઈ મશ્કરી કરો, હવે જેવું છે એવું મારું ધોન છે, હવે શું કરું બીજું તો કહો.
વાત તો સાચી તમારી, પણ બધું સારું.
હા, બેસજો કાભાજી, બેહો, એક વાત કહું.
હા બી હા
માનો ના માનો પણ કોક બે ભાઈઓનો ડખો હશે.
હા
આ કાકા ભાના હી ને, અને અત્યારે કેવું છે, સારું જોયું જાતું નહીં.
વ વ વ નહીં, વાત સાચી.
નકર બે એકી દાડા વાયેલા એરંડા, આ જોજો એરંડા અને પેલા જોવો તમે.
વ વાત તો સાચી છે. આ ઈંડા હેડતા જ નહીં. આ જોયું એવડા ને એવડા ભૂઈમાં વાતો કરીને પેલા જો કે હા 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 કોઈ ઈંડા પડ્યા છે.
આમ ઈવન તો દેખાતું નહીં કોઈ કામ કરતું હોય એવું.
અરે મજૂરી કરામ તો નહીં પાછા પડતા પાછા એ રહ્યા.
બે ભત્રીજા હી,
વ ત્રણ જણા છે ને.
ત્રણ જણા હી,
વ વ
આ એકલા હી હોય.
અરે એકલા મચ મચ કરે શું થાય?
પણ ભાઈ અમે એકલા છીએ તો ભાઈ એકલા જ હોય ને, અમારે બીજું કોઈ નહીં મારા સિવાય.
અલ્યા પણ મજૂર તો મળે કે ના મળે?
એટલે પણ મજૂરીઓ હાલવા આમાં શું થાય, હું બે બોરી નેટ થાય ને આમાં ચો મજૂરીઓ હું લાવું યાર.
તમારે મજૂરી કરવી નહીં, નિમ્ન ડાયરેક્ટ લઈ લેવું છે. ચોકડ મેળાવે એમ કયો.
ડાયરેક્ટ તો નહીં, પણ જો મને જે દાડે ખબર પડી કે આ હુકમે મારા ખેતરમાં આવું કર્યું તો એને હું ભાજી નાખ્યો, તમે જોવો ખાલી.
કાભાજી લડાબાહી બેના
હા વો વો વાક બાટતા લડાવો કે.
સારું, તને ડુંગું ચોપતે
હા હો ચોપો તમે તારો બરોબર.
વાત કહીએ, પણ તમે અમારું નામ ના આલો તો વાત કહીએ. શું કેવું કાભાજી?
હા વાત સાચી,
કો કો હું કોઈનું નામ નહીં આલું તમે તાર.
આ બધું પેલા હુકમસિંહનું જ છે
એટલે તાર હું તો હુકમસિંહના ખેતરમાં ગયો તો એ તો મને એમ કહેતા હતા કે હું તો યુરિયા નાખ્યું, એટલે તું યુરિયા નાખ્યું તો હું એ દેશી નાખ્યું ખાતર દેશી, તો તોય પેલું ત્રણસો વાળી ઠેલી કશું ના હેક કરે ના, તો ઘરનું ખાતર કહેવાય.
અને હારામાં હારું દેશી
એટલે ભાઈ ગાભાજી વાત સાચી ખોટી યાર?
વાત સાચી એકદમ.
મને ગળા સુધી વિશ્વાસ હતો કે બધા વાના એનો હી.
નોંધવાનો હશે તમે તાર
હવે હું કહું હાલ તો મારે ડાયરેક્ટ એના પહાડ ના જવાય.
ના જવાય.
તમે એમના જો કોક તમે વાતે વાળો, હું એમના હેઠતો હોય વાપરું, પછી મારે એના હેઠો પાડવો, એ સિવાય મારે એના ના હેડાય. જોવો
હા હારું તો અમે ઈકણ જઈએ.
પછી હું આવું, તમે જો.
હા અમે બરોબર ઈવાન બધું પૂછતાલ કરીએ બધું.
હા રોડો.
હા હા ભૂકંપ પાસે જવા જો અને હુકમ
બહાર પાડીએ આપણે જે હોય. જઈ રામ ભરે બંને એવું ડુંગું ચોપે ને.
આમ એવી દિવાળી ચોપી છે ને આમ સર કરી દીધા આ ભલામ પહોંચી છે.
આ પેલું આઠ તારીખે આઠ તારીખે વાવાઝોડું આવે ને, એ હાલ વાવાઝોડું આવી જાય.
વ વ વ વ વાત સાચી.
શું કરવાનું છે?
આમ આ ભલા મુડી જવા જવું આમ થુમ કરી દે.
આયા આયા બર્તન ની આયા.
ભાઈ આવો.
કેવું છે?
એ જમ લ્યા હુકમ છે.
હા ભાઈ ભાઈ
આમ સારું છે ને?
હા હારું, બેહો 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 બેહો.
હા, ચમ જો મારું છે ને
આ એરંડા જબર થયા હે ને ગોઠી.
એ વાહ, એંડા ઓણ તો આમ મોટો ગણતા થઈ જાય.
તાર નોટો તો યાર ગણવી જ પડશે ને, તાના એડા જબર થયા.
એડા જબર ત્યાં છે.
અને તમારા બાજુમાં છે આ બધું શું છે?
ચમ
પણ જો કે એ એરંડા તમારા હંગાત
પણ ઈવન યાર બાબામાં એક એક દાડો લેટ થઈ.
લેટ નહીં,
તાર એક દાડો લેટ યાર. હું તો
પણ એક દાડામાં કોઈ આટલો ફેર ના પડે. શું કેવું ગાભાજી, ફેર પડે?
હોવ, એક દાડા ના ફેર પડે.
પણ હું તો જો પણ કાપાજી મારી વાત રો, હું ડબલ શેર કરાઈ, પેલા ઈડીઓ નાસી શેર કરાઈ, પછી એડા હાલતી વખત ઈડિયા દીધું.
તમારા એડા ચેવા પડ્યા છે? હ હોવ, હા, હમ,
એટલે ઈવોને હું પહેલા વરસાદે એ નતા ઈવોને એડા વાયેલા, હું પહેલા વરસાદે એડા વાયા હતા, ઈવોને બીજા વરસાદે એડા વાયા, એટલે બે દાડાનો ફરક તો પડી ગયો ને યાર.
હા, પડ્યો પડ્યો.
પણ તોય બે દાડામાં કેટલો ફેર પડે?
તો મારે તો જબર થયા જ લ્યો તાન.
એ તો હજી બે બે પત્તે વહી. અને આ તમારે જોઈએ,
એ તો હા હું ના હાથે કાપાજી.
એટલે હજુ તો એવાને ભૂઈમાં વાતો કરે ભૂઈમાં, અને તમારે તો ચેવા હેડ્યા છો આમ સમ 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 કરતા.
તમે કાપાજી ખાઓ એટલે કાપાજી પણ મારે
આ મહિના ચેરી તો ગમે મારે ઉતારી.
હોવે હોવે, એ એ એ વાત તો હાજી, મજૂરી તમારી ખરી બે.
ટ્રીટમેન્ટ કરવી પડે ને યાર, મને મળે તો રહેવું પડે, નેદવા ખુદાનું કરવું પડે. હા અમારે તો ભત્રીજા તો બે નેદવા કાયમી આવી.
અને ઈવાન તો એકલા ને એકલા છે બર હું મોય ગોધા મેલ મેલ કરે, મોય ખેતરમાં
હાલ એકલા નતા, પણ આપણે જઈને આ એકલા હતા.
અને અમે તો કે નેદવાનું શું કિરણજી કરીએ જો
ગોત મોય ખેતરમાં ગોધા મેલ મેલ કરે એકલા ને એકલા.
નેદવાન તો સારું છે.
તાન. તમે તો હાર્યા હતા.
અમે વાથે નીકળતા હતા તો લાય તાણ વાથે નીકળી સમાચાર પૂછતા છીએ બે જણા.
ચમ જબ ખાખી ચમ તારા કાકાનો મોહન પડ્યો એ તો
આ કાકા જેમ મોહા પડ્યો તું લે,
એટલે આ ભત્રીજા તો લોહી પી ગયા મારું.
આ એડા ના ગોદી નાખ્યો, તમે કોમ કરવા જ લાયા છો પણ.
કાપાજી એરા તો નહીં ગોતી, એરા ગોતી તો મારા ટાળ મેલું બેન.
હે,
કોમ તો સારું કર્યું હો મારા ઓળખે.
આ તો બે કોમ તો આમ તો કરું બરોબર, પણ અળવિતરા લાગે છે.
આ શું બધું કર્યું છે અરવિત રાહી.
ઓવે
આખો દાડો ફર ફર કરે, બીજું કશું આવડતું જ નહીં. આ તો આજ આયા છે તો રવિવાર હતો ને કાપાજી, એટલા આયા છે.
ઓવે ઓવે, અળવિતરા છે બે બે.
ઓવે
એ સારું કર્યું છે તમે લઈને આયા.
એટલે ઓય
અલ્યા ઝપ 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 લ્યા
એટલે
એટલે હવે કરવાનું?
ઝપ. આ કાકા તારે મોય ગોડી ગાલવા છે હું આમાં
કશું કરવા નહીં સોનામાં, ન્યાજ ન્યાજ તું ન્યાજ.
તું તારું કામ કરી જજા હેડ.
આ મોય ભૂઈમાં ગોડી
એટલે કાકા,
હા
ગાલવા છે હું.
આ બળતણિયા નહીં, આ બે
એટલે આ કાપોજી ઓળખી કે નહીં ઓળખતો તું? એ બર્તનિયા બર્તનિયા કરી રહી.
ઓળશે કઈ કજ્જા કરાઈને જતા રહે.
એટલે કાભાજી આ બોલતા આવડે છે, ભત્રીજાના વાણી સંસ્કાર આલ્યા હી,
અલ્યા વાને કોઈ સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા તમે? હે અલ્યા હું ભણવા જોય, હું કપાળ ભણવા જોય વાનું.
એટલે ભણવા જોઈએ કાપાજી આ તો.
હા, ગ્રેજ્યુટ ગ્રેજ્યુટ
અલ્યા હું ગ્રેજ્યુએટ આર્યા છો, ગ્રેજ્યુએટ લા બોલતા હતા ગ્રેજ્યુએટ કીસ શિખર છી ને હાડમાં ભણ્યા છે શિખર.
પછી બોલતા આવડતું નહીં.
તઈ નેદવાન કરો, નેદવાન કરો, આપણે ઘેર જવાનું
હજી હેડવાન કરો,
આરે ભાઈ ભણ્યો છે
ટાઈમ થયો.
હેડવાનું હજી
ગુરુકુલમાં. આ આયો. આ ગુરુકુલમાં ભણ્યો આર્યો.
હું તપેલું ભણ્યા ગુરુકુલમાં. બે કોમ
પાટણની ન્યામાં ભણ્યો.
આ પાટણમાં પેલી ભજીયા ખાઈને પાછા આયેલા રખડીને.
કરો કોમ સોના મના. આ રખડી રખડી પાટણમાં પાછા આયા છે. કોમ ધંધો વળગાડો, કોમ ધંધો બરોબર.
આ તેમાં તો કોમી લાયા કે ભાઈ રજા હતી તેમાં તો.
ઓવે, અને વાવાઝોડું વાવાઝોડું લખસ. અલ્યા વાવાઝોડું વાવાઝોડું આવે છે.
હા
અંબાલાલ કાકા આગાહી આલે છે, નહીં ખબર પડતી?
કાપાજી અંબાલાલ કાકા તો વરસમાં પચાસ અગાઈ બોલે,
પણ એ હીન તે સારું છે, તે ખબર પડે આપણને કે વરસાદ ચાણી આવવાનો છે.
ઓવે,
પણ વાત આજે કિરણજી હમણાં આઠ તારીખે કોક અગાઈ લસી લ્યો.
અરે અંબાલાલ કાકા તારા કાઠું ઉભો રે.
તો દેખાતું
અલ્યા વાવાઝોડું
વાવાઝોડું આવ્યું.
અંબાલાલ તો હું કાઢું.
અલ્યા, અલ્યા અલ્યા હું છે લ્યા, હું
તું મારા તું મને હું મારા એડા બધા તું બગાડ્યા અહીં.
અરે મારો હારું મા હું આ
છે
કાભાજી,
એટલે હું સબર આ બધું
કેમ આમ તમે હું કરો છો?
પણ તમને નહીં ખબર હું છે? આ એડા મારા જો, એડા એના જો, એને બધું કા એના વાના છે
વાતમાં હું
ઓમ હું છે અલ્યા?
યાર.
આ તો પેલું આપણે આયા હતા હળગાઈ ને હીર્યું આવ્યું બધું.
અલ્યા એ આવ્યું છે તો ખસી જો સાઈડમાં, ખસી
ઓવા
કાબાજી,
જો.
તું મારા એડામાં હું નાસી તું કોણ?
અલ્યા અલ્યા ખસી જો, અલ્યા
તું મારા એડામાં હું નાસી તું?
ખસી જો. આ તો વાવાઝોડું હળવું પડ્યું આ તો.
સાચું બોલી જા, તું બોલી જા ને કે હું તને આજ તો નહીં છોડું.
એટલે પણ હુકમજી રાહ તો હાલ તો વાત તો આપણો મારી, પણ મારી વાત તો આપણો પેલા શું કર્યું?
તું વાત વાપરા.
હું તમને શું કર્યું કહો? મારા એડા એડા તો એક દાડો પહેલા હતા.
પેલા તો એક દાડા એક દાડામાં તો કોઈ એડા આવડા ના થઈ જાય. તું મારા એડામાં દવા સોટી હતી કે નથી સોટી?
એટલે રહી છોટી કોને કીધું તમને કહો?
મને બધી ખબર છે.
પણ છોટી હોય તો મને કહી લાવો ને પેલા એ.
એટલે કોઈને લાવવા નહીં, આ નહીં દેખાતું. તારા એડા ચેવડા હે, મારા એડા નેન ચકડા છે.
પણ મારો તો પહેલા વરસાદના એડા હી.
એટલે તમે તમ છેટા ઉભા રહો, અમને આવો.
અલ્યા
ઓને બધી ખબર છે,
અલ્યા હું છે?
અલ્યા હું છે, હું છે?
તમને વાતની નહીં ખબર?
અલ્યા એ તો સોટતા છે હોય ખેતરમાં ને ઉડ્યું છે ફવારો એ બાજુ તમારો બોમ્બ.
પણ ગાભાજી હું તો દવા છોટી જ નહીં.
વાયરો હશે તો ઉડ્યો હશે.
અલ્યા વાયરાનો ફવારો ઉડ્યો છે એ બાજુ.
વાયરાનો એવી ફોરો ના ઉડો, આખું ખેતરમાં એડા ના જતા રહો.
અલ્યા ઉડે આમનો વાયરો વાય તો આ વાવાઝોડો ફૂંકાય છે, ફૂંકાઈ ગયો છે આમ.
તમે તો જોડી રહ્યા હલગાવો ફોરો. તમારા ફોનમાંથી પેલા ગલબાજી ફોન કરો, એટલે આવીને ઓનો નાય થશે.
ગલબાજી ના
નકર મને ખર્ચો આલ દો મારો.
અલ્યા જેવો ખર્ચો હજુ તો ઈંડા ઉભા છે તારા.
પણ તમારે નહીં ઉભા દેવા
હવે
પણ ગાભાજી વાત આપણો
હોવાના
પણ
હા
દવા છોટી હોય તો એડો બળવો જોવો, એડો બળ્યો નહીં યાર.
તો બડા તમે ફોન કરજો, લાવજો તમારો ફોન લાવજો.
વાક હળગાવો કે વાક લડતા.
એમાં નહીં નંબર ગલબાજી નો.
અલ્યા નહીં ગલબાજી નો નંબર.
એ તો મારા હાથ છે નંબર.
અને તમે આવા ને આવા ચમ આવા કાવતરો કરો તમે?
હલો, એ ગલબાજી તો કેટલો હો?
એટલે કાભાજી આ પેલા આજીવન ને ફોન કર્યો છે, આપડા બેનું આવી બનશે આ તો.
આપણે સટકવાનું કરો.
હો સટકવું પડશે હવે.
ઓવે વયથી સટકો.
હલો, તમે હાલ ના હાલ પેલા હુકમજીના ખેતરે આવો. મારા બેના બાજુમાં ખેતર, એને મારા એંડા બાળી કૂટ્યા તો મારા એંડા નેન નેના એના મોટા હી. તમે હાલ ના નીકળ આવો ને કે આજે હુકમ એવો મરી જશે માર ખાઈને મારા હાથની. હાલ ઉડો, લો તમારો ફોન.
આ ફોન લાવો તમે.
આવી ગલબોજી બે હો એકડ, નકર આજ તો મોના મહિના છે હો
હા તો ગલબાજી આપા.
હા
રાખો.
હજી આ ફોન આવ્યો, આપડે જવું પડશે યાર.
હા અલ્યા અમારે હેડવું પડશે. તમે તારે તો આવું તમારે વાત કરી લેજો.
એટલે આવું ચાલુ
અમારો ફોન આવ્યો, જવું પડશે,
અલ્યા અમારે કોમ છે, ઉતાવળ છે અમારે.
કરતા રહો.
અમારે ઉતાવળ છે.
કશો વાંધો નહીં, તો ગલબજી ગલબોજી આવી,
ગાભાજી ઘણી વાર તો રોજ આવે.
નહીં એ તો તમારે ખૂટજો તમે બે જણા.
તમારે જે કૂટવું હોય કૂટજો.
એ તો ગલબોજી આવી, કશો વાંધો નહીં.
મારા વર્ષાથી હું હોય છે, ફોન કઈ કઈ બોલાવે છે. એ ગાભાજી,
બોલો.
ઓયા ઓયા ઓયા,
હા બોલો. હું હતું તો આને આટલા ઓટો મારીને હેડે આવ્યા છે.
તો થઈને આયા કો તમે? તો આપણા હુકમજી ભૂકમજી હતા આગળ
હુકમજી ને ભૂકમજી તો બે બેઠા હતા, તો વાતો કરતા હતા ઈવાની કે એવડાની ને એવું બીજું.
ખેતીવાડીની
એવું હોય
હા બીજી વાતો કરીને અમે હેડે આયા.
વાતો કરતા હતા એ તો.
તો તમે આમ પાન નહીં ગયા તો
પહાડ તો જ્યાં તેમ તો વાતો કરીને હેડે આયા.
એવું હોય અંકો માથાકૂટ જેવું લાગતું તમને?
હોવે ના, માથાકૂટ જેવું કઈ લાગ્યું નહીં અમોનો.
આમાં તો આરામસર લાગ્યું નહીં કશું માથાકૂટ જેવું.
લાગી રે અમોન તો લાગ્યું નહીં, રૂપાળા કોમ કરતા હતા એ તો અસલ.
બે ભત્રીજા ઈવાના હી ને કોણ પેલા ભૂકંપસિંહ ને હુકમસિંહ બધા ભેગા થઈને અસલ વાતો કરતા હતા.
ઓવા
મારામાં ફોન આવ્યો કે તમે આ તાત્કાલિક ક્ષેત્રમાં આવો, એટલે મારે તેમાં હેડ્યો હું. એટલે
એ વાતની ખબર નહીં આમ.
હા, તો અમને નહીં ખબર, અમે તો હેડ્યા, અમે તો અમારે ખેતર હેડ્યા.
હાર જો હડો. હા, એ તો ઉભા.
ગલબાજી આવો,
આવો ગલબાજી આવો.
હા હા બોલો, હું હતું કયો હુકમજી, હું હતું કયો
બોલો.
ભાઈ ગલબાજી,
હા, ભૂકંપજી
બોલો.
આમાં જેવું ખબર હે કે અમે બેઓને એડા એક દાડો વાયા હતા, એક દાડો સીટા, એક દાડો પેલા એ વાયા હતા, પણ ઓના એડા ચેવડા ચેવડા થયા, મારા એડા હપુદા હેડતા જ નહીં.
હા એવું હોય કે ડખવાનો હતો એમ કેમ પેલું
એટલે ઓને મારા ખેતરમાં કોક દવા સોટી હોવાની, ગમે તે કોક કર્યું
તમે દવા છોટી છે કોઈ?
હું તો જો આપણે તો દવા છોટી નહીં હપુજી, એડમ દવા છોટે એવું હદ નહીં મારતો, એડા જબર થયા.
હા
તો ગમે તે કોક કર્યું હોય. મને ગાભોજી એવોને પેલા બે જણા અંગાતા એવોને કીધું કે તમારા ખેતરમાં કોમી કાવતરું તમારા ભાઈએ કર્યું.
કા ઉભા રહો ઉભા રહો.
ગલબાજી વાપરો.
કાબુજીને વચમાં જો અહીં આયા,
એરા અમારા ખેતર થઈને નીકળ્યા હતા, એવોને મને કીધું હતું કે તમારા એડા તો નહીં હેડતા, તમારા ભાઈએ કોક કર્યું ખેતરમાં.
શું કીધું તું? પણ એ તો હાલ પેલા હોમાં તો જાય. હું પૂછ્યું મને કે અમે તો પાંચ થઈને આયા કે બે જણા બેસી ગયા હતા.
કોઈ નહીં, અમારે બે ઝઘડો થયો, પછી એરા કે મારા ફોન એમ કરીને જતા રે રે.
એવું હોય ને વાપરો, કશું કોઈ કોઈના ખેતરમાં નાખે નહીં.
હા,
એ તો તમારા ખેતરમાં હોય તો થયું છે આસ્તા આસ્તા બિયારણ તો એવું આવ્યું છે. તો
એટલે પણ બિયારણ તો ચોથી હવે એવું થયું છે, પણ એરા કહેતા હતા કે તમારે મોએ કોક નાખ્યું છે.
આ આ તમારા ભાઈ જ છે કે તો એ તમારા ઉપર કાવતરું કરો કયો ખોટું?
મારા ભાઈ છે કાકાનો સાહેબ
અને ગલબાજી દવા છોટી હોય તો એને ખબર ના હોય, હું છોટવા આવ્યો દાડો અમે બેને ઘર જોડી તો
હા તમે બે બાજુ બાજુ નહીં રહેતા તો પછી ઈવન ચીનું દાઈને દવા તામ સોટી
રહીએ હી.
તાય બીજાનું કોઈનું વાપરીને આયા હેલ્યો.
ગયો.
આ તો ગાભોજીને એ થઈને નીકળ્યા હતા, વાત એવી કરતા હતા,
પણ એ ડુંગરાનું તમે ચો વાપરો છો?
પણ મારે તો વાપરવું પડે તાણ, ઓના એડા મોટા થયા ને મારા એડા નાના થયા એટલે તાણ
તમે નહીં ઓળખતા એ શેઠથી હોમ તો શેઠથી રે ખબર છે કે ડુંગર ચોપી ચોપીને ચોપી દી રહે.
ઓળખ છે હી. તાણ હું તો એવોની વાતમાં આવ્યો ને મોના પહાડ ઝઘડો કરવા આવ્યો.
આ જો આ સી ગરીબ અને તમે થોડા આમ પૈસા ટકા ઉપલાય છો તો એનું ઉપર કેમ ઈર્ખા કરો આટલી બધી?
એટલે હીરખા ચો કરીએ એ ગલબાજી, પણ આ તો એડોનું કહું, એવો ને એડા મોટા ને મારા નાના એટલી વાત હતી, બીજી કોઈ નહીં.
કશું કશું કોઈ કરે ને એવી મનમાં વ્યાયામ રખાય તો કોઈ કાવતરું અત્યારે કોઈ કરવા માંગતું નહીં અત્યારે.
હમ
આ પહેલી વાત તમારા મનની વેમ છે જે છે.
હા ભગવાન ગલબાજી હવ ના હાલે યાર.
હા વાત સાચી છે.
તાન
ભગવાન આવું નહીં હાલ, તમારી મહેનત કરો તમારે થા.
તાન
મહેનત કરવી પડે ને એવું. આ નહીં જો પાવડો લઈને છે મથી કાકો ભત્રીજો બધા.
મથી છે મથી. હું તો એકલો,
આ તમે ત્રણ દાડે ચાર દાડે ઓટો મારો છે તરમાં,
પણ મારે તો એડામાં કોઈ મને મજા આવે એવું નથી, એટલે ભાઈ હું રોજ કે આવું તાણ.
એ તમારો પ્રોબ્લેમ છે ને. તમે ના આવું કરો, આ મહેનત કરો, ખાતર પોણે બધું નાખો, જો કેવું નહીં થતું.
હા રોડ, હવે તમારી વાત સાંભળી તો મજૂરી કરશું હવે તાણ, બીજું તો હું કહું.
હા વાપરો, તમે આવું કોઈ નાખતા બાગતા ના નાખ પાછા આયા તો ભાઈ ખબર છે ને.
પણ ગલબાજી હું તો દવા છોડતો જ નહીં, કેમ કે એડા હારા થયા આપડે.
હું ઓળખું તમને, ઓળખું હું તમને. આ તો ભાઈ એવા હે થોડા ચટપટિયા.
હા એ તો એ બીજાનું વાપરીને આયા એટલે.
આ વાત એટલો પર તાન
હવે એ તો હું ના અડ્યો ઈવન લ્યો, અડ્યો તો કઈ ઝઘડો ના પર થઈ જતો હમણાં.
થઈ જાય ઝઘડો હોય મોટો થઈને ઉભો રહ્યો, વાતમાં કોઈ નહીં.
તાર તાર એટલે જ કીધું કે ગલબાજી ફોન કરો તમે.
અરે એ બધું જવા દો, એવું કોઈ અત્યારે વિખા કરતું નહીં. અને તમે તો બે હગા ભાઈ છો અને હરીમણી ભેગા રહો અને હાથ મિલાવી લ્યો અને આમ કઈ થઈ રહો, બીજું શું કહીએ?
હારોડો બીજું જ કોને, મારી ભૂલ થઈ ગઈ, બસ તમારું મન રાખું.
હા એમ અને હંપી થઈને આમ રોજ મજૂરી કરો, ભેગા થઈને કોકને બતાવો મારો બે ભાઈઓને થઈને મજૂરી કરી બતાવ્યું.
અને ગલબાજી હું તો વરસાદ કેટલો થયો, ઘણો થયો, કંઈક ના એડા જતા રહ્યા લ્યા.
વરસાદ તો જો અત્યારે શું વાતાવરણ મેલા હજુ આ આઠ તારીખે ગાજી છે પાછી
તાર તાર હા ગઈકોના એડા જતા રહ્યા, તેમ નહીં જતા રહ્યા.
જતા રે ક્ષેત્ર પોણે ભરે જતા રે.
તાન હવે આટલા રહી ગયા ઊંચાળું હોય તે.
વાત સાચી, એ બધી વાત પડતી નાખો બરોબર. હવે મારે જવાનું છે બહાર, એટલે હું હેડું છું અને તમે બે ભેગા થઈને રોજ મજૂરી કરો.
ના ના, મારે ગોમમાં આવું તો થોડો અંકા તંકા નીકળી જવું.
આબુ છે લ્યો તો શું કીધું
ઓહો.
સારું
પેલું આવું થવું ના જોડે ડખો પાવો.
સારું.
આ મજૂરી કરો તો
હા.
લ્યો.